Hello Ahmedabad, આજે બેઠા બેઠા વિચાર આવ્યો કે આપણું ahmedabad કેટલું સુંદર છે. એક તરફ સવારના સૂરજની પ્રેરણા તો બીજી તરફ ચાંદા મામા જેવી ઠંડક આપતી સાબરમતી. એક તરફ કાંકરિયામાં બેસવાની મજા તો બીજી તરફ અવનવા સ્ટાર્ટઅપના જુનૂન. જ્યારે કોઈ સ્ટાર્ટઅપ માટે કે પોતાના ધંધા માટે થઈને ક્યાં ક્યાંથી ahmedabadમાં પોતાનું ગામ અને શહેર છોડીને આવે છે, ત્યારે આજે અમે અમરેલી, ધારી, સાવરકુંડલા, મહુવા, ભાવનગર, ખાંભા,બગસરા, ઉના, રાજુલા તેમજ ગીરગઢડા જેવા વિસ્તારમાંથી આવતા લોકો માટે એક ખૂબ જ સુંદર પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ, જેનું નામ છે sahjanandgreen. ahmedabadના nikolમાં આવેલો આ પ્રોજેક્ટ તમને ખૂબ જ ગમશે. શા માટે ગમશે તો તેના જવાબ માટે આજે જ કોન્ટેક્ટ કરો સહજાનંદ ગ્રીનનો, MG Road, near Gangotri Circle, Nikol.